રામ રામ ને સીતારામ, નમસ્કાર. હું છું Jitesh sakhreliya, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મગફળી, ઉનાળુ મગફળીની શરૂઆત શ્રી ગણેશ કરી છે. ઘનશ્યામભાઈ ગજેરા, અમારા બાજુનું ગામ છે અમરાપર, બરોબર? તો ત્યાં વાવેતર કરવા આપણે મગફળીનું આવ્યા છે 24 નંબર. મગફળી નાખવાની છે આપણે 32 કિલો વીઘે, 16 ગુઠાનો વીઘો. 24 નંબર મગફળી છે અને ખાતર નાખવાનું છે વીઘે 25 કિલો. ખાતર છે ડીએપી અને ઝીંક બે મિક્સ, ઓલો ઝીંક નહીં, સિંગલ સુપર બે મિક્સ કરેલ છે. ડીએપી અને સિંગલ સુપર બે મિક્સ કરેલું છે. તો ખાતર એ બિયારણ ભરાઈ ગયું છે અને બિયારણ ભરાઈ ગયું છે. ઓણી છે કમ્પ્લીટ. હવે 9 દાંતે વાવેતર કરવાનું છે. 32 કિલો દાણા નાખવાના, 25 કિલો ખાતર નાખવાનું અને 9 દાંતાનું વાવેતર છે. ભાઈને પૂછી, પહેલી વાર જ આ ભાઈ આવ્યા છે અમે વાવવા, બરોબર ને? પહેલી વાર જ ને?
હા હા, પેલી વખત.
તો કેવી રીતે કોન્ટેક્ટ કર્યો મારો તમે?
આપણે દિલાભાઈને ફોન કર્યો.
હા, અથવા વિડીયા જોઈને?
આ વિડીયો જોઈને હતો.
હા,
તમારો વિડીયો ફેસબુકમાં આવતો જ હોય, એટલે મેં આપણે હિતેશભાઈને ફોન કરી કીધું કે એનું કામકાજ એવું શું છે.
હા હા, બરોબર. હા હા, એટલે આપણે વાવવાનું ચાલુ કરવું. હવે આગળ તમને બતાવે કે ભાઈ કઈ રીતે અમે વાવેતર કરી છે. અને મગફળી ટૂંકમાં તો આમ આ શું આમાં હતું, ડુંગળી હતી ને, કપાસ તો આપણે કપાવાળાના બધા ઘઉંના ધાણા થઈ ગયા છે.
ડુંગળી વાળવા.
ડુંગળીવાળા ખાલી થયા ને એની મગફળી હવે વવાય છે. જો વાવેતરની શરૂઆત થઈ ગઈ છે તો આ રીતના દાણા જાય અને આ રીતનું ખાતર જાય. પેલું વાતર શેઠે એક વાતર મૂકી દીધું છે, હાલવા ચાલવાનો કેળો. વાવેતર આપણે ચાલુ જ છે. હવે જો 2-3 ઉથલ જેટલું રહ્યું છે, 2 ઉથલ જેટલું કમ્પ્લીટ. જો એમનેમ આપણે ઓર મૂકેલો છે એમનેમ જ હાલ્યો જાય છે એક ધારો. 34 કિલોની આજુબાજુ દાણા જાય છે અને ખાતર એ જો કમ્પ્લીટ હાલ્યું જાય છે. અને આ ભાઈને એક સાઈડ ઊભા રાખી દીધા આપણે, કારણ કે ક્યારે સમતોલ થાય, જેથી પાણી વારવામાં આપણને મજા આવે. અને આ દાણા જોઈ શકો છો તમે, જો જાય 34, 33, 34 કિલો જેવું દાણા જાય છે. જો કમ્પ્લીટ જાય જ છે, આમનેમ હાલ્યું જ જાય છે એક ધારું. એમનેમ આપણે મૂકેલું છે એમનેમ જ, કાંઈ કરવું જ નથી પડ્યું. અને આપણે શક્કર આમાં રોટર છે 3B number, એટલે જો એમને હાલ્યું જ જાય છે એક જ ધારું. અને વાતર એ તમે જોઈ શકો છો એક ધારા પ્લીન. જો ખેડૂતને ખપારી રિપેર નથી કરવા પડે એમ, પારા પણ એક જ ધારા અને પારા દોરી શર્ટ પટ્ટો પાડી દીધો. પલ્લો છે 800 ફૂટનો, તમે જોઈ શકો છો. અને લેવલ એકદમ લેવલ ખેતર છે કે. અને આ શેઠે જો તમે આ રીતે વારે છે, આ રીતે આમ વારીને પછી આ રીતનું સીધું મૂકીને હાલતું થઈ જવાનું હોય. આ રીતનું વરી ગયું ટ્રેક્ટર, હવે આગળ હાલતું થઈ જશે. અને પારાથી જ આટલું વ્હીલ સેટું હાલતું હોય કે પછી તો ફ્રન્ટ માથે જાય, કેટલો ફ્રન્ટ છે એ એને માથે આધાર રહીએ. અમારામાં 50નો છે. અને આ ભાઈ જો મીંડા છે ખેંચવા જ, કારણ કે ઉતાવળ છે, હજી બે ખેતર લેવાના છે અને બપોરાનું ટાણું થતું આવે છે, એટલે ભાઈ મીંડા છે ખેંચવા જ. અને હાઇડ્રોલિક સેટિંગ આ રીતનું કરેલું છે. કાળી દાંડી હાવ નીચે મૂકી દીધેલી કાળું લીવર, અને લાલ લીવરથી આપણે બાંધેલો છે કંટ્રોલ. બાકીનું જો કમ્પ્લીટ હાલે જ છે એક જ ધારું. આપણે ઘનશ્યામભાઈની મગફળી વાવતા હતા, જો વવાઈ ગઈ છે, એટલે 8 વીઘાની વવાણી કા ભાઈ?
હા હા,
હા, 8 વીઘા પૂરું.
8 વીઘા વવાઈ ગયું.
રાઈટ.
અને આપણે મગફળી ગઈ છે 33થી 34 કિલો દાણા, આ 33થી 34, 33.5 કિલો કે 34 કિલો એમનો અંદાજે ગઈ ટૂંકમાં.
34 કિલો.
પછી આપણે વાવેતર કર્યું પહેલી વાર ટૂંકમાં મારી પાસે તમે કામ કરાવ્યું આ, બરોબર?
હા, પેલી વખત.
કેવી તમને મજા આવી?
ના ના, એ તો એક ધારું ઓરનું ના તે બધું સેટિંગ એ બહુ પરફેક્ટ છે.
બહુ મજા આવી.
અને પછી બીજા નંબરમાં ખાતરનું,
પારા ખાતર આ તે બધું એમાં કઈ ઘટતું નથી.
પછી વાતર તમારા કેવા પ્લેન થયા,
વાતર એમાં કઈ ઘટે નહીં, ખપારી ફેરી ન પડે એવો વાતર.
બરોબર ને?
હા,
ખપારી લગભગ તો જો કે આપણા વાવેતરમાં ફેરવવી નથી પડતી. અને એક આને થોડોક ઢાળ છે જમીનનો, એકલવાયો એક ઓલી બાજુ ઊભા રાખવા પડ્યા, એ તમે વિડીયોમાં જોયો છે, આગળ વિડીયોમાં મેં લીધું હોત, બરોબર?
એટલે એક સાઈડ અમારે ઊભું રહેવું પડે.
એટલે અમારે આ હેમરે કે અહીંયા નવદાતા ઉનાળે જાજા ભાગે આ જ વાવેતર થાય છે. 39ના આ રીતે થાય. હવે આપણે જવાની છે 39 નંબર વાવવા, એ નવ દાંતે જ વાવવાની છે.
હા ભાઈ, આ 24 નંબર ભાઈ,
આ 24 નંબર ઘનશ્યામભાઈની વવાણી 24 નંબર, 8 વીઘાનું વાવેતર થઈ ગયું કમ્પ્લીટ. અને કામમાં અમારે કેવા કામમાં મજા આવે?
એમાં કઈ ઘટે નહીં.
સંતોષકારક.
સંતોષ ને,
હા,
હા, એમાં કઈ એમાં કેવા પણ નહીં કઈ.
બરોબર? આપણે શું છે, જો ખેડૂતને મજા આવે ને એવું કામ કરીને દઈ છે, બરોબર?
હા, ના ના, એમાં કઈ ઘટે એમ નહીં.
ના, સંતોષકારક કામ
હા બસ એમ. પારા બારા કેમ તમે?
કમ્પ્લીટ એ તો કીધા એવા જ.
કમ્પ્લીટ, એમાં કઈ વાંધો.
એટલે તમે ભાઈએ કીધા હતા કે ભાઈ સેજ જાડો રાખવો પારો, આપણે શું કરવાનું કે ભરાવા વાળું પાણી છે, એટલે સેજ કે અને ઓમે આપણે હેમર વાવેલું છે,
હા હા,
હા, એટલે તો ભરાવ લે, ડૂસો થાય
ભરાવો લે, મગફળી થોડીક મોટી થાય પછી ડૂસો થઈ જાય એટલે પાણી કોઈ વાતે ખહે નહીં, એટલે પારો એમ થોડોક મજબૂત જોઈ, બરોબર?
એટલે ડૂસો થાય ખાય.
તમે કીધા તે રીતના પારા કર્યા કે
હા, એ પરફેક્ટ. એમાં એક પારો એક આડાવરો નહીં, એમાં કે એકદમ સીધે સીધું.
પછી પારામાં ક્યાંય વળક બળક? હા બસ તો વાંધો નહીં. અને પારામાં કામ જો શૂટિંગ ભાઈ અમારે કરે છે એ છે જ, એને
હા
હા, કારીગર છે.
તમે જોવો જ છો બધાય.
હા.
લાવો તમને એને બતાવું જરાક. જાર્યો કેમ છે, મજા ને?
રામ રામ બધાને. મજા હોય ને.
તો વાંધો નહીં. હાલો હવે જવાનું ક્યાં?
હવે જ્યાં બુકિંગ કર્યું ત્યાં જાય. હાલો,
બપોરા પહેલા કરવા જવા દો ને,
મોકલવું હોય તો કાંઈ નહીં.
કરવા જ પડે ને બપોરા, બપોરા કરવા જ પડે ને, એમાં થોડુંક હાલે.
બપોરા વગર ન ચાલે ને.
બપોરા પાણી કરી આવીને પછી જવાનું છે આપણે મગફળી જ વાવવા 39 નંબર, હજી બે ખેતર છે.
39.
આવી જાય હાલ.
હાલો હવે વાવીને પછી પેલા બપોરા પાણી કરી લઈ, પછી જાય ટૂંકમાં આપણે વાવેતર કરવા. હવે આવી ગયા છીએ આપણે 39 મગફળી વાવવા. એ જાય છે વીઘે 40 કિલો અને 30 કિલો ખાતર. તો આ રીતનું દાણા જાય છે. 39નો દાણો મોટો આવે એટલે એને વીઘે થોડીક વધારે નાખવી પડે, એટલે એ 40 કિલો જાય. અને એનપી ખાતર છે ભેગું ભેળવેલું છે યુરિયા. અને આ રીતનો કંઈક જો વાતર થાય છે. અને સફેદ ડુંગળી હતી આમાં, જો ડુંગળી તો એમને પડી છે ભાઈ, લેવાનો વારો નથી એવો લાગતો. જો એમને ઊભી ડુંગળીમાં લોટાવેટર મારીને સીધું વાવેતર ચાલુ કરી દીધું. એ ઓલો ભાઈ રિપેર કરે ને ત્યાંથી ચાલુ કર્યું હતું. આપણે વાવતા વાવતા અડધે પલ્લે નથી પૂગ્યા હજી. આમને જો એક જ ધારા દાણા હાલ્યા જાય છે. અને અહીંયા તો જો ભાઈ મીંડા ખાતર ફેરવવા, ખાતર ભેગું શું ફેરવે? યુરિયા. એનપી ખાતર ભેગું યુરિયા ફેરવતા લાગે છે. હા હા. અને આ દાણા ભર્યા છે, આમાં ખાતર ભર્યું છે. અને અહીંયા બધા મીંડા ચા પીવા. આ ભાઈ પાછો મને બોલાવે, જો ભાઈ કે એનપી હું ભેળવું છું. એ ભાઈ મીંડા એનપી ખાતર ફેરવવા, જો બે તગારામાં ભેળવે છે. અને આ પાછા મને કે હાલો અહીંયા ચા પીવા. તો આ અમારા ભાઈના દીકરા છે કાળુભાઈ. શું કે કાળુભાઈ, મજા મજા ને? જા ભરતભાઈ ચા પીવે છે. મને કે તું પી લે ને ઠરી જાહે. અને આ ભાઈ કે જો કંઈક વાતું કરે છે. આ ભાઈ જો ચા પીવે, આ ભાઈ પી લીધો લાગે છે. હાલો તમે બધા ચા પાણી પીવો. આ અમે સડી ગયા કેનાલવાળા રસ્તે, કારણ કે આ ખેતર પૂરું કરીને જવું હતું બીજા રસ્તે. તો બીજો રસ્તો શોર્ટકટ કરવા માટે ભાદર કેનાલે સડી ગયા. ભાદર કેનાલ એક, ભાદરજી એક ડેમ રહ્યું ને એની કેનાલ આવે. હવે અહીંથી આપણે જો આગળ પુલ આવે ત્યાંથી ઉતરવાનું છે. અને આ વળાંક તો જોવો તમે આગળ આવે એ એકદમ ગોળાઈવાળો, અને જેવો તેવો ડ્રાઈવર આમાં હાલે નહીં. જોવો તમે આ અમારું ગામ સામું દેખાય છે અને આ કેનાલ છે બાજુમાં હાલી જાય છે. જો હવે વળાંક આવ્યો હો, એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો, જો આવ્યો, જો કેનાલ હાલી જાય છે અહીંયા. જો વળાંક આવ્યો, બાપ રે બાપ, ઓહો હો, એ પડ્યું ઊંધું, રહી ગયું લ્યો, એ રહી ગયું લ્યો. હાલો વાંધો ન આવ્યો, વરી તો ગયું. જો હાલ્યું જાય શું હવે, હાલ્યું ગયું કમ્પ્લીટ. આ પાછા ભાદર કેનાલ સડી ગયા પુલ નીચે ઉતરીને. અને આ જો વાવેતર કેવા મસ્તના ઊભા ધાણા અને ઘઉં ને બધું કેવું હાઈ ક્લાસ, એ કુદરતી સૌંદર્ય છે. જો બધું તમે જોઈ શકો છો બધાય કેવું મસ્ત વાવેતર છે બધું ઘઉં ને ધાણાનું. અને આ ભાદર કેનાલ હાલી જ જાય છે. હવે આપણે આ કેનાલથી આગળ ઉતરવાનું છે અને સડવાનું છે હુરવો કેનાલે. જો આગળ અહીંથી રસ્તો આવી છે, એ આવી ગયો, જો આવ્યો, એ અહીંથી ઉતરવાનું છે આપણે. જો ઉતરી ગયા આ ભાદર કેનાલે મૂકીને હવે અહીંથી આપણે ઉતરવાનું. આગળ વોકરીમાંથી સડી જવું આપણે સુરવો કેનાલે, જે અમારા ગામની ડેમ રહી સુરવો, સુરવો 2. એ આ જો એ કેનાલ આવી ગઈ, આ એ કેનાલ આવી ગઈ. જો આ એ કેનાલનો ગેટ, અહીંયા આ કેનાલ પૂરી થઈ ગઈ. હવે આગળ કામ ચાલુ છે, અહીંયા સુધી આ કેનાલનું પાણી આવે છે. જો આપણે આ આવી ગઈ સુરવો કેનાલ.
જ્યાં સુરવો કેનાલ છે. જો હવે આપણે એમનું માયલા જાય છે. અને બાજુમાં વાવેતર તો જુઓ તમે, મસ્તના ઘઉંના ને ધાણાના, જો તમે કેવા મસ્તના વાવેતર છે, હાઈ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં. જો પાછી આપણે હવે આ કેનાલ હુરવો મૂકીને અને આપણે સડવાની છે ત્રીજી કેનાલે, સાકરોડી કેનાલે. જો આપણે પાછા રસ્તેથી ગામવાળા રસ્તે વળી ગયા. શોર્ટકટ કરવા માટે છે ને મિત્રો આ કરવું પડે, કારણ કે આડા હવરું આપણે નીકળી જાય તો આપણું ડીઝલ થોડુંક બસે ને ટાઈમે બસે. અને આ બાપા જો સાયકલ લઈને આવે છે. એ બાપા રામ રામ, એ બાપા રામ રામ. તો બાપા એ ગયા રામ રામ કરીને આપણને. તો આપણે પાછા હવે આગળ સડ્યું સાકરોડી કેનાલે. સાકરોડી કેનાલે જો આપણે સાકરોડી કેનાલ આગળ આવી જાય, વળાંક આવશે એટલે સીધી સાકરોડી કેનાલ આવી જાય. એ અહીંથી વરવાનું હવે આપણે. જો વરી ગયા, વરી ગયા. એ ઘઉંનું વાવેતર તો જુઓ. જો આવી ગઈ સાકરોડી કેનાલ, અહીંયા આ કેનાલ પૂરી થાય, જેમ બોલ પણ હુરવો થઈ હતી એમ અહીંયા સાકરોડી કેનાલ પૂરી થઈ ગઈ. આ છેલ્લું ખેતર ટૂંકમાં. હવે અહીંયા તો ભાઈ ખાતર મીંડા પાછા ફેરવવા. અને અહીંયા માંડવીના દાણાનો પટ મારેલ છે, મગફળીના દાણાનો. અને અહીંયા ચા પણ પાકી ગયો. આપણે આવેલે ચા તૈયાર જ હોય. જો બિપિનભાઈ બેસી ગયા સામાં. શું કે બિપિનભાઈ? જો બિપિનભાઈનો સાગર આપણે ચા આપે છે. જો સાગરભાઈ આપો આપો ચા ભરી દેજો આખી પ્યાલી, એટલે ઉપાધિની તમારું વવાઈ જાય ત્યાં સુધી. જો ભરી દીધી સાગરભાઈએ પ્યાલી આખી. હાલો તો ભાઈનું વાવેતર થઈ ગયું ચાલુ. મગફળી જાય છે 38 કિલો, 37 નંબર મગફળી છે. 38 કિલો દાણા જાય છે, ખાતર જાય છે 30 કિલો. જો આ રીતના દાણા જાય છે, જોઈ શકો છો તમે. જો કમ્પ્લેટ નવે નવ દાતામાં જાય છે. અને વાતર ક્લીન કરવા માટે જ આપણા ભાઈને ઊભા રાખી દીધા છે. અને પાછળ જો બગલાઈ દોડ્યા આવે છે, એમને એમ દોડ્યા જ આવે છે, પોતાને શું ખાવાનું હશે. જો હાલ્યા આવે છે, હાલ્યા આવે છે. અને ભાઈ જો ઊભા છે, વાતર કેવા મસ્તના થાય છે, એમાં કાંઈ ઘટે નહીં એવા દો થાય છે, હાઈ ક્લાસ. જો પાસે આપણે બીજી ઉથલ વરવા ભરીને વી આવ્યા. હવે વાવવા જ મીંડા છે. હાલો આગળ વવાઈ જાહે. આગળ તો ન વવાઈ એમ તો વાર તો લાગે, 4 વીઘાનું વાવેતર છે. હવે રહી છે જો ટૂંકમાં બે કે ત્રણ ઉથલ જેવું રહ્યું છે. જો આયલું જ જાય છે એમનું કમ્પ્લીટ, દાણા એમનેમ જ જાય છે. અને બગલા તો વવાઈ ગયું ત્યાં સુધી ભેગા ને ભેગા હાલ્યું જ જાય છે એમને કમ્પ્લેટ. જો આપણું વાવેતર આ રીતનું છે. જો આ રીતનું જો તમે પારા ભરતભાઈએ દોરી શર્ટ મારી દીધો, પટો મારી દીધો, જો કાંઈ ઘટે નહીં. વાતર એકદમ પ્લેન, ક્યાંય કરવા પણ નમરે. જો તમે હાઈ ક્લાસ વાવેતર કરી દીધું છે. અને હવે જો આપણે આમ તમને બતાવી જ દઉં કે આ બધા પારા સીધા દોરી શર્ટ કરેલા છે કે વાંકા કર્યા છે. જોવા તો દે જરાક. હાલ્યા જાય, હાલ્યા જાય, હાલ્યા જાય. આવી ગયો શેઠો. ને અહીંયા ગારો હતો, તેમાંય પણ દાણા દેખાણા નથી, કારણ કે આ ઘઉંનું પાણી નીકળેલું હતું, એ ગારો જ હતો, એમાંય પણ ક્યાંય દાણો દેખાણો નથી.
હવે જો આપણે આ ઘઉંનું પાણી એમાં નીકળ્યું હોય ને એ ગારો હતો એટલે એમાંય દાણા નથી દેખાણા. હાલો તો ટ્રેક્ટર એ આપણું જો અહીંયા અહીંયા જ પડ્યું છે. હવે જવાનું છે ઘરે.